કુતિયાણામાં ફસાયેલા લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મામલતદારની ટીમ અહીં એકઠી થઈ હતી અને મામલતદારની ટીમે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ભાદર નદીના પૂરથી અનેક વિસ્તાર જે છે તે પાણીમાં જોવા મળી રહ્યા છે. કુતિયાણા શહેરના મોટાભાગના વિસ્તાર હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કુતિયાણાના શહેરમાં મામલતદારની ટીમ દ્વારા અહીં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંવાદદાતા નાગેશ પરમાર જોડાઈ ગયા છે વધુ વાતચીત કરવા માટે. નાગેશ, કેવી પરિસ્થિતિ હાલ ત્યાં? જી નાગેશ.
ભાદર નદી એ ભયંકર સપાટી વર્તાય છે અને કુતિયાણા શહેરમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે એનડીઆરએફ ટીમ છે અલગ અલગ વિભાગમાંથી લોકોનું રેસ્ક્યુ કરી રહી છે. ખાસ જ્યારે કુતિયાણાના થેપડા ઝાપામાં વધુ પાણી વિસરતા જ જે ફાયર બ્રિગેડ છે પોરબંદર વિભાગને રેસ્ક્યુ હાથ ધર્યું છે. ત્યારે શું કહેશો, કેટલા લોકોનું રેસ્ક્યુ કરી રહી છે?
4 જણાને અહીંથી થેપડા ઝાપેથી રેસ્ક્યુ કર્યું અને રાત્રે 9 જણાનું રોગડા ગામે રેસ્ક્યુ કર્યું. અને સતત ને સતત કર્મચારીઓ અને અધિકારીઓ રાતના 3 વાગ્યા સુધી અમે સાથે હતા અને સતત ને સતત લોકોને એકબીજાને ફોનથી ભાવતાલ પૂછતા હતા અને કોઈને જાનહાની નથી થઈ એટલું માલિકની મહેરબાની કહેવાય. આ વિસ્તારના અંદર હજી તો પાણી વધશે એવી ઉપરથી આગાહી અને ઉપર વરસાદ, ભારે વરસાદ હોવાના કારણોસર આ દવાખાના વિસ્તારમાંથી લોકોને કાઢ્યા છે અને હજી તો પણ લોકોને કહીએ છીએ કે જેને નીકળવું હોય તો હાલમાં ફાયર બ્રિગેડની ટીમ છે જ કુતિયાણા, પણ એ કાઢવા તૈયાર છીએ. પણ કહેવાનો શ્રેય એ છે કે લોકો હજી તો ઘરના બારણે નીકળતા નથી, અંદર ને અંદર દબાઈને બેઠા છે.
સતત પાણીનું સ્તર વધી રહ્યું છે અને પોરબંદર જે ફાયર બ્રિગેડ છે એ સતત લોકોને બહાર આવી છે અને રેસ્ક્યુ છે એ રેસ્ક્યુ ટીમ અત્યારે દરેક જગ્યાએ જ્યાં જ્યાં લોકો ફસાયા છે એ લોકોને ખાસ કરી રહી છે. હું તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે અત્યારે લોકોને લઈ જઈ રહ્યા છે, કારણ કે કમરડૂબ ગળાડૂબ પાણીની અંદરથી રેસ્ક્યુ વિભાગ છે એ પોતપોતાનું રેસ્ક્યુ કરી રહી છે અને અનેક લોકો હજુ પણ ફસાયા છે, તેમને તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ કરવામાં આવશે. ત્યારે સ્થાનિક છે વહીવટી તંત્ર ખૂબ એક્ટિવ જોવા મળી રહ્યું છે અને પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના હિસાબે તમામ વિસ્તારો છે એને એલર્ટ જાહેર કરી દેવામાં છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Sandesh News, કુતિયાણા. કુતિયાણા શહેરમાં ભાદર નદી ભયંકર રીતે વહી રહી છે, ત્યારે ભાદર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ છે. કુતિયાણા શહેરની અંદર અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે, મામલતદાર ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. ત્યારે અમુક વિસ્તારોમાં પહોંચી શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે Sandesh News ત્યાં પહોંચ્યું છે, ત્યારે સ્થાનિકો સાથે ચર્ચા કરશો. શું થઈ છે, શું પરિસ્થિતિઓ છે?
પરિસ્થિતિ એવી છે કે અમારે કાલ 2 દિવસ થયા છે ને અમારે પાણીની પૂર એટલું આવી ગયું છે કે અમારે કોઈ ઘરની બારોબાર નીકળી પણ નથી શકતા અને ઘરનેમાં અત્યારે ખાવા પીવાની વસ્તુ કે કોઈ દૂધ શાક કે છોકરા જે નાના છે એના માટે દૂધ પણ નથી મળતું. અમારે એક માથોડાની માથે બારોબાર પાણી છે. આ તો અમારો વિસ્તાર હજી એટલો છે, કે જ્યાં અમને કમર સુધી પાણી થાય છે, પણ બારોબાર જરીક પણ જાય ઘરની તો ત્યાં એક માથોડાની માથે પાણી છે. અને અમારા વિસ્તારની અંદર અત્યાર સુધીમાં કોઈ આવ્યું જ નથી. આમાં કોઈ મામલતદાર કે કોઈ પણ એક પણ જવાબદાર લેવા કે આવ્યા નથી કે ભાઈ તમને કેવી પરિસ્થિતિ છે, તમારી શું હાલ છે, એવું ક્યાંય પણ કોઈ પૂછવા આવતું નથી. અત્યારે અમને જે આ સંદેશ ન્યૂઝવાળા છે એ પણ એની જાનની જોખમ ઉપર થઈને અહીંયા આવ્યા છે. અત્યાર સુધીમાં અમને એમ લાગ્યું કે કોઈ આવતું નથી, પણ આ પહેલી વખત જ જે બનાવ બન્યો કે જેમાં અમને Sandesh News તરફથી એનો ખૂબ ખૂબ આભાર માનીએ કે જે અમારા હાલચાલ પૂછવા તો આવ્યા.
Sandesh News ગ્રાઉન્ડ ઝીરો પર બેન, શું ઘરની પરિસ્થિતિઓ શું છે?
ઘરમાં અમારે પાણી અંદર ગરી ગયા છે. પાણી એટલું હતું કે અમારો બધો સામાન એ બગડી ગયો છે અને પાછું ઘઉં ને અનાજ એ બધું બગડી ગયું છે. અને અમારે શાકભાજી, દૂધ એવું કાંઈ ઘરમાં છે નહીં, એ બધું કોઈ આપવા આવ્યું નથી. ને આ લોકો દર વખતે એમ કરે, જ્યારે પણ સેલ આવે તો અમને કઈ જાણ ના હોય ને સેલ આવી જાય પછી અમને ખબર ના હોય કે સેલ આવી ગઈ, પછી અમને ખબર પડે.
દર વર્ષે આ જ પરિસ્થિતિ છે. આ વખતે ભયંકર ભાદર નદીએ પાણીનો રૌદ્ર સ્વરૂપ લીધું છે. શહેરના વિસ્તારો કરીએ, ચુનાડી વાસ હોય, રબારી કેરા હોય, થેપડા ચાપા હોય, કોરડા ચાપા, આ તમામ વિસ્તારો છે બબાકાજી.
અટકાવવા માંગીશું. અર્જુન મોઢવાડિયા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અર્જુનભાઈ, સ્વાગત છે આપનું. અર્જુનભાઈ, શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ હાલ છે અને તંત્ર એ તમામ જે ફસાયેલા લોકો છે તેમને બહાર કાઢવા માટે કયા પ્રકારના પ્રયત્ન કરી રહ્યું છે?
કાલ સુધી તો પોરબંદર શહેરને લાગે વળગે ત્યાં સુધી પોરબંદર શહેરમાં અસર ઓછી હતી, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં જે ઉપરવાસના ડેમોની અંદર ઓવરફ્લો થયો અને ઉપરવાસ ભારે વરસાદ હતો, એને કારણે વર્તુ ડેમનો જે નીચવાસ હેઠવાસનો જે વિસ્તાર છે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર છે એક જામરાવલ સુધીનો, એમાં ભારે પૂર હતું, એટલે અસામાન્ય કહી શકાય એટલું પૂર હતું અને એમાં ઘણા જ લોકો ફસાયેલા હતા અને એની અંદર રેસ્ક્યુ કરવાની કોશિશ પણ થઈ હતી એ વખતે, અને એમાં છતાં આજ દિવસ સુધી એમાં કોઈ જાનહાનિના સમાચારો નથી.
હમ હમ હમ
પરંતુ ભારે વરસાદને કારણે થોડું નુકસાન જરૂર થયું છે, પરંતુ અત્યારે જે છે એ વર્તુના દરવાજા લગભગ 60% બંધ કરવામાં આવ્યા છે, 40% દરવાજાઓ છે એ ખુલ્લા છે, એટલે પાણીનો ઉતાર ત્યાં ઓછો શરૂ થઈ ગયો છે.
સર, કોઈ અલગ શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે ખરા આ ફસાયેલા લોકો માટે? કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે Sandesh News પ્રયત્ન કરી રહ્યું છે કે તમામ જગ્યાઓ બતાવે, પરંતુ હજુ પણ એવી કેટલીક જગ્યાઓ છે કે જ્યાં રેસ્ક્યુ કરવાની જરૂર હશે અને સંદેશના રિપોર્ટર્સને પણ ના ખબર હોય.
મારી હા હા,
તો શું આપને એ બાબતની જાણ કે ક્યાં ક્યાં લોકો હજુ પણ ફસાયેલા છે અને શેલ્ટર હોમમાં એ માટે જગ્યા કરાઈ છે ખરી?
અને પોરબંદરના વર્તુના નીચેના વાસની અંદર હાલ અત્યારે કોઈ ફસાયેલું નથી અને બધા જ અત્યારે સલામત છે. જ્યાં સુધી ઘેડ વિસ્તારને લાગે વળગે છે ત્યાં સુધી કંટોલ અને એરડા ગામોની અંદર બે જગ્યાએ હજી લોકો ફસાયેલા છે અને ત્યાં એને રેસ્ક્યુ કરવાની માટેની એનડીઆરએફની ટીમ અને નેવીની ટીમ એના માટે પ્રયાસો કરી રહી છે. એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં એટલા બધા સમાચારો નથી, પરંતુ જે ગ્રામ્ય વિસ્તારની અંદર ખાસ કરીને ઘેડ વિસ્તારમાં હજી પણ ભારે ભરાયેલા છે. પરંતુ પોરબંદરમાં આજે સવારથી થોડું પાણી વધારે આવવાની શરૂઆત થઈ છે અને ગઈકાલ રાતથી શરૂઆત થઈ હતી.
જી
વરસાદ ધીમી ધારે પોરબંદરમાં ચાલુ છે, પણ જે ઉપરવાસ ભારે વરસાદ થયો એને કારણે આ થોડીક પરિસ્થિતિ બગડેલી છે. એટલે જે નીચવાસના વિસ્તારો છે એ લોકોને રેસ્ક્યુ કરવાની જરૂર નથી, પરંતુ એને જે શિફ્ટ કરી અને સલામત જગ્યાએ લઈ જવાની કાર્યવાહી સ્વયં પોતે અને લોકોને સમજાવીને ત્યાં સ્થળ પર આવવાનું કહેવામાં આવે છે.
જી
પણ એટલી પરિસ્થિતિ હજી પોરબંદરમાં ગંભીર થઈ નથી. જો વરસાદ અત્યારથી જો વરસાદ બહુ વધે નહીં તો ગયા વખત જેવી સ્થિતિ અત્યારે આ વખતે થઈ નથી, એટલે કુદરતનો એ માટે આભાર માનવો રહ્યો.
ઠીક છે, આભાર. ઠીક છે, આભાર અર્જુનભાઈ અમારી સાથે જોડાવા બદલ. ચોક્કસપણે, પરંતુ સતર્ક તંત્રએ રહેવાની જરૂર પણ અત્યારે જરૂર જણાઈ રહી છે.